નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમૂલ હવે તેની પ્રોડક્ટ ઉપર લગાવશે ક્યુઆર કોડ, ગ્રાહકને તેને સ્કેન કરીને અસલી નકલીની કરી શકશે ઓળખ. ત્યારે પાણીની નકલી વસ્તુ ઝડપાતી હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે બનાવટી ઘી, દૂધ અને તેના ઉત્પાદનને લઈને અમૂલ મિલ્ક ત્યારે ફેડરેશને ત્યારે આજે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. અમૂલનું તેની તમામ પ્રોડક્ટ પર ક્યુઆર કોડ ત્યારે લગાવવાનો નિર્ણય કર્યો છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે ડુપ્લિકેટ પ્રોડક્ટ અટકાવવા માટે અમૂલ દ્વારા આ પ્રકારનો નિર્ણય કર્યો છે, જેથી સામાન્ય લોકો પણ ક્યુઆર કોડ થકી પ્રોડક્ટ લગાવતી માહિતી મેળવી શકે છે. જો કે મિત્રો, અમૂલ ત્યારે આ મામલે ત્યારે દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ ત્યારે આ માહિતી આપી છે. વધુમાં જણાવી દઈએ કે અમૂલ હવે તેની પ્રોડક્ટ ઉપર લગાવશે ક્યુઆર કોડના. ગુજરાતમાં અમૂલ અત્યારે સહિતના ઉત્પાદનની ત્યારે ડુપ્લિકેટ ખાદ્ય વસ્તુ ઝડપાતી હોવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે અમૂલે હવે પ્રોડક્ટનું ડુપ્લિકેટ હટાવવા અમૂલની દૂધ, ઘી અને માખણ સહિતની પ્રોડક્ટ ઉપર ક્યુઆર કોડ ફરજિયાત કરવામાં આવશે. આમ ક્યુઆર થકી ગ્રાહકો જે વસ્તુના ઉત્પાદન અંગે ખાતરી કરી શકશે. આ મામલે ત્યારે અમૂલના ચેરમેન અશોક ચૌધરીએ જણાવ્યું હતું કે બજારમાં ચાલતા ડુપ્લિકેટ અને છેતરપિંડી અટકાવવા માટે આ પહેલ શરૂ કરી છે. હાલમાં મોટાભાગના ઉત્પાદન પર આ સુવિધા શરૂ કરાઈ છે. જો કે આગામી ત્યારે મિત્રો દિવસોમાં બાકી પ્રોડક્ટ પર ક્યુઆર કોડ લગાવશે અને જે ગ્રાહકોને છેતરપિંડીથી બચી શકે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.